આવતીકાલથી ત્રણ દિવસ ધરમપુરમાં સરકારની યોજાશે ચિંતન શિબિર. સરકારના મંત્રીઓ, અધિકારીઓ પાંચ જૂથમાં વિવિધ વિષયો પર કરશે ચિંતન. ચિંતન શિબિર માટે મંત્રી, અધિકારીઓને પાંચ જૂથમાં વહેંચવામાં આવ્યા છે. મંત્રીઓ, અધિકારીઓ માટે ચિંતન શિબિરમાં સાઉથ બાથ, ચેર કાર્ડિયો જેવી સુવિધા છે. સીએમ ત્રણ દિવસમાં અલગ અલગ જૂથ સાથે ભોજન, ચા નાસ્તો કરશે. વિકસિત ગુજરાત માટે ક્ષમતા નિર્માણ અંગે થશે ચિંતન. પોષણ અને જાહેર આરોગ્ય બાબતે વિચાર કરવામાં આવશે, ચિંતન કરવામાં આવશે. જાહેર સલામતીના વિષય પર પણ ચિંતન થશે. સેવા ક્ષેત્રની વૃદ્ધિ, વૈવિધ્યકરણ અંગે થશે ચર્ચા વિચારણા. એઆઈના પડકારોનો સામનો કરવા સંદર્ભે નીતિ આયોગના દેબજાની ઘોષ આપશે માર્ગદર્શન. દેશના વિકાસના સિનારીઓ અંગે કેન્દ્રીય કેબિનેટ સેક્રેટરી સોમનાથ આપશે માર્ગદર્શન. ચિંતન શિબિરની શરૂઆત શ્રીમદ રાજચંદ્ર આશ્રમના શ્રી રમેશજીના પ્રવચનથી થશે. ચિંતન શિબિરમાં મંત્રીઓ, અધિકારીઓ ટ્રેકિંગ, વોકિંગ, સાયકલિંગની રમતો પણ રમશે.